સુરતની વાત કરીએ, સુરતના ખંડણીખોર પૂર્વ કોંગ્રેસ કોર્પોરેટર પ્રકાશ દેસાઈની ધરપકડ કરી લેવામાં આવી છે. પ્રકાશ દેસાઈની એક લાખની ખંડણી માંગવાના કેસમાં ધરપકડ કરાઈ. આરટીઆઈના નામે લોકો પાસેથી પ્રકાશ દેસાઈ ખંડણી માંગતો હોવાનું ખુલ્યું છે. પ્રકાશ દેસાઈ ઉપરાંત કોંગ્રેસ નેતા અવધેશ તિવારી પણ પોલીસ પકડમાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર પાસેથી એક લાખ રૂપિયાની ખંડણી વસૂલી હતી. જો ખંડણી ન આપે તો બાંધકામ તોડાવી દેવાની પણ ધમકી આપવામાં આવી હતી. કોન્ટ્રાક્ટરે સ્વાગત કાર્યક્રમમાં કરી હતી ઓનલાઈન ફરિયાદ. અગાઉ એનએસયુઆઈના પ્રમુખ સહિત ચાર હોદ્દેદારોનો લાખોનો તોડ કરતા પણ તેઓ ઝડપાયા છે. સુરતના ખંડણીખોર પૂર્વ કોંગ્રેસ કોર્પોરેટર પ્રકાશ દેસાઈની ધરપકડ કરી લેવામાં આવી છે. પ્રકાશ દેસાઈની એક લાખની ખંડણી માંગવાના કેસમાં ધરપકડ કરાઈ. આરટીઆઈના નામે લોકો પાસેથી પ્રકાશ દેસાઈ ખંડણી માંગતો હોવાનું ખુલ્યું છે. પ્રકાશ દેસાઈ ઉપરાંત કોંગ્રેસ નેતા અવધેશ તિવારી પણ પોલીસ પકડમાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર પાસેથી એક લાખ રૂપિયાની ખંડણી વસૂલી હતી. જો ખંડણી ન આપે તો બાંધકામ તોડાવી દેવાની પણ ધમકી આપવામાં આવી હતી. કોન્ટ્રાક્ટરે સ્વાગત કાર્યક્રમમાં કરી હતી ઓનલાઈન ફરિયાદ. અગાઉ એનએસયુઆઈના પ્રમુખ સહિત ચાર હોદ્દેદારોનો લાખોનો તોડ કરતા પણ તેઓ ઝડપાયા છે.